મિત્રો, ડાકુનું નામ સાંભળતા જ આપણી નજર સમક્ષ એક ખતરનાક અને ડરામણો ચહેરો આવી જાય છે, જેના હાથમાં મોટી બંદૂક હોય, જેનો અવાજ સિંહની ગર્જના જેવો અને ઘોડા પર દોડતા લૂંટારાઓ, બરોબર ને? પરંતુ શું મિત્રો, તમે ક્યારે કોઈ મહિલાને ડાકુના રૂપમાં જોઈ શકો છો? મતલબ શું તમને એવું લાગે છે કે કોઈ મહિલા ડાકુ બનીને ભારત પર રાજ કર્યું હોય, જેના નામથી પોલીસ પણ થરથર કાંપતી હોય? નહીં ને? તો મિત્રો, તમે ગલત છો, કારણ કે આજે અમે તમને ભારત દેશની એવી ખતરનાક મહિલા ડાકુ વિશે જણાવીશું જેના નામથી સરકાર પણ ધ્રુજતી હતી. જી હા મિત્રો, ખરેખર હત્યા, લૂંટફાટ, અપહરણ, મર્ડર જેવા કામોમાં આ મહિલા પુરુષોથી ઓછી ન હતી. તો મિત્રો, આજનો વિડીયો ખરેખર રસપ્રદ થવાનો છે, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, મહિલા ડાકુઓની વાત કરીએ તો સૌથી પહેલાં નામ આવે છે ફૂલનદેવીનું. જી હા મિત્રો, એક જમાનામાં આતંકનું બીજું નામ હતું ફૂલનદેવી. 80ના દાયકામાં આ મહિલાનો એવો આતંક હતો કે જેના નામ પર પોલીસ પણ ધ્રુજતી હતી. ખરેખર મિત્રો, આ મહિલા ડાકુના જીવન પર એક ફિલ્મ પણ બની ચૂકી છે, જેનું નામ છે બેન્ડેડ ક્વીન. મિત્રો, કહેવાય છે કે 11 વર્ષની ઉંમરે ફૂલનદેવીના લગ્ન એક વૃદ્ધ સાથે કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ સામૂહિક બળાત્કારનો શિકાર થયેલી ફૂલનદેવીની કહાની કોઈપણના રૂવાડા ઊભા કરી શકે છે. બિચારીએ ન્યાય માટે ઘણા દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ તેણીને માત્ર નિરાશા જ હાથ લાગી હતી. કોઈ તેની મદદ કરવા તૈયાર ન હતું. ત્યારબાદ ફૂલનદેવી માત્ર 16 વર્ષની ઉંમરે બંદૂક ઉપાડીને ડાકુ બનવા મજબૂર થઈ ગઈ હતી. તે જેટલી માસૂમ અને નિર્દોષ હતી એટલી જ ખતરનાક બની ગઈ હતી. ફૂલન દેવીએ રાજપૂત સમાજના 22 લોકોની ખુલ્લેઆમ હત્યા કરી હતી. મિત્રો, વર્ષ 1983માં ઇન્દિરા ગાંધીની સરકારે તેણીને શરણાગતિ થવાની માંગ કરી હતી, પરંતુ ફૂલન દેવીએ આત્મસમર્પણ પહેલાં કેટલીક શરતો રાખી હતી, જેમ કે તેણીને તથા તેના સાથીઓને મૃત્યુદંડ ન આપે અને માત્ર 8 વર્ષની જ સજા આપવામાં આવે. સરકારે પણ તમામ શરતો માની લીધી હતી. ત્યારબાદ ફૂલન દેવીએ પોતાના સાથીઓ સાથે આત્મસમર્પણ કરી દીધું હતું. મિત્રો, 11 વર્ષના લાંબા સમય સુધી કોઈપણ કાર્યવાહી વગર ફૂલન દેવીને જેલમાં રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 1994માં મુલાયમસિંહ યાદવની સરકાર દ્વારા ફૂલન દેવી અને તેના સાથીઓને મુક્ત કરવામાં આવ્યા હતા. ત્યાર પછી વર્ષ 1996માં ફૂલન દેવીએ સમાજવાદી પાર્ટીની ટિકિટ પર ઉત્તર પ્રદેશના મિર્ઝાપુર તરફથી લોકસભા ચૂંટણી લડી હતી અને વિજય થઈને સાંસદ બન્યા હતા.
જ્યારે ફૂલન દેવીની હત્યા કરવામાં આવી હતી ત્યારે પણ તે મિર્જાપુરના સંસદ હતા. ખુદને રાજપૂત યોદ્ધા બતાવનાર શેરસિંહ રાણા નામના વ્યક્તિએ વર્ષ 2001માં દિલ્હીની અંદર માત્ર ફૂલન દેવીનો અવાજ સાંભળીને તેના પર ગોળી ચલાવીને હત્યા કરી હતી. નેક્સ્ટ, પુતળીબાઈ. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે ચંબલપુરની ઘાટીના ઇતિહાસમાં પુતળીબાઈ સૌથી ખતરનાક મહિલા ડાકુના રૂપમાં પ્રખ્યાત છે. હકીકતમાં પુતળીબાઈનું અસલી નામ ગોહરબાનુ હતું, જેનો જન્મ ખૂબ જ ગરીબ પરિવારમાં થયો હતો. તેથી તે પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે નાચવાનું કામ કરતી હતી. એક વખતની વાત છે, જ્યારે પ્રખ્યાત ડાકુ સુલતાના પુતળીબાઈને નાચતી જોઈને પોતાનું દિલ દઈ બેઠા હતા અને ધીમે ધીમે બંનેની પ્રેમ કહાની શરૂ થઈ. હવે ચંબલપુરની ઘાટીમાં બંને એકસાથે રહેવા લાગ્યા, પરંતુ એક દિવસ અચાનક ડાકુ સુલતાનાના મૃત્યુ પછી પુતળીબાઈને ગેંગનો સરદાર બનાવવામાં આવ્યા અને આ પછી પુતળીબાઈએ પોતાના એરિયામાં આતંક મચાવવાનું શરૂ કરી દીધું હતું. મિત્રો, કહેવાય છે કે પોલીસ સામેની લડાઈમાં પુતળીબાઈનો એક હાથ કપાઈ ગયો હતો, છતાં પણ તેણીનું નિશાન ચૂકતું ન હતું. કદાચ એ જ કારણ હતું કે તે ચંબલપુરની રાણીના નામે પ્રસિદ્ધ હતી. પોતાની નિડરતા અને હિંમતથી જાણીતી પુતળીબાઈનું મૃત્યુ વર્ષ 1956માં પોલીસ એન્કાઉન્ટરમાં થયું હતું.